નમસ્કાર બધાને, મારું નામ હેત્વિક ચિરાગભાઈ રામી છે. આજની મારી વાર્તા છે જીવનના મૂલ્યો. એક ગામમાં એક ગરીબ પરિવાર અને પરિવારમાં માત્ર બે જ સભ્યો રહેતા હતા, પતિ અને પત્ની. માટીના કાચાના મકાનમાં દંપતી રહેતા હતા. તે માણસ પોતાનું અને તેની પત્નીનું પેટ ભરવા માટે મજૂરી કામ અને ખેતરોમાં કામ કરી બંનેનું ગુજરાન ચલાવતો હતો. થોડાક સમયમાં તેની પત્ની ગર્ભવતી બને છે. તેનો પતિ તો ખૂબ જ ખુશ થઈ ગયો. તેના આનંદનો તો કોઈ પાર જ ન રહ્યો. તે તો હજી બાળક જન્મે તે પહેલાં તો સપનાનું પુલ બાંધવાનું ચાલુ કરી દીધું કે હવે આપણા ઘરના આંગણામાં એક નાનું બાળક રમતું જોવા મળશે, તેને આપણે હેતથી વહાલ કરીશું અને રમાડીશું. બાળકના આવવાની ખબર સાથે માતા પિતાના મનમાં અનેક સપનાઓ તરવરતા હોય છે કે આપણું સંતાન આપણને ભવિષ્યમાં ગળો અપાવશે, આપણા વૃદ્ધાવસ્થાની લાકડી બનશે, આપણે તેને સારું શિક્ષણ આપીશું અને સફળ બનાવીશું. હવે વખત ધીમે ધીમે વીતવા લાગ્યો. એ માણસની પત્ની એક બાળકને જન્મ આપવાની હતી. તેનો પતિ તો તેનો પતિ તેને હોસ્પિટલમાં દાખલ કરાવે છે. જ્યારે ડિલિવરીનો સમય નજીક આવ્યો ત્યારે તેને યમરાજનું તેડું આવે છે. તેનો માર્ગ દુર્ઘટનામાં અવસાન થાય છે. ગામના બધા લોકો મળી એ માણસની અંતિમ ક્રિયા કરે છે. બીજી તરફ તેની પત્ની હોસ્પિટલમાં બાળકને જન્મ આપે છે. જ્યારે દુખિયારીને સમાચાર મળે છે કે તેના પતિનું અવસાન થઈ ગયું, ત્યારે તેની ઉપર જાણે આભ તૂટી પડ્યું. એ ગરીબ સ્ત્રીનું દુનિયામાં માત્ર તેનો પતિ જ હતો અને તે પણ તેને છોડીને ચાલ્યો ગયો. તે જોર જોરથી રુદન કરવા લાગે છે. તે કહેવા લાગે છે, હે પ્રભુ, તમે મારી ઉપર આવડો મોટો દુઃખનો પહાડ કેમ નાખી દીધો? મારો એકનો એક આધાર છીનવી લીધો. આ બાળક સામે તો જોવું હતું, તેના પરથી તેના પિતાનો છાયો હટાવી દીધો. આજુબાજુમાં કેટલાક લોકો આવી તેને આશ્વાસન આપે છે કે બહેન, જીવન અને મૃત્યુ તો પ્રભુના હાથમાં હોય છે અને એવું પણ કહેવાય છે કે ભગવાન જે કરે છે તે સારું જ કરે છે. લોકો તેને કહે છે કે જે થયું તે ભૂલી જા અને આ બાળક સામે જો. પુત્રને જોઈને એ સ્ત્રીનું દુઃખ થોડું હળવું થયું. તે વિચારતી હતી કે મારે મારા પુત્રનો ખૂબ જ સારી રીતે ઉછેર કરીશ, મારો પુત્ર જ મારો આધાર બનશે. તે પુત્રને લઈને ઘરે આવે છે આવે છે તે સ્ત્રી બીજા લોકોના ઘરમાં અને ખેતરોમાં કામ કરે છે. આ રીતે તે પોતાનો અને પોતાના દીકરાનું ગુજરાન ચલાવે છે. સમયની સાથે સાથે તેનો દીકરો મોટો થવા લાગ્યો અને જ્યારે તેનો દીકરો પાંચ વર્ષનો થાય છે, તે મહિલા તે બાળકને સરકારી સરકારી શાળામાં ભણવા મૂકે છે. તે ખૂબ જ મહેનત કરે છે અને છોકરાને ભણાવે છે. છોકરો પણ સારી રીતે સમજી શકતો હતો કે તેના ઘરમાં તેની મા જ તેનો આધાર છે. પિતા તો તેના જન્મ પહેલા જ આ દુનિયા છોડી ચાલ્યા ગયા હતા. તે ખૂબ જ લગનથી અભ્યાસ કરવા લાગ્યો.
તે હવે તે છોકરો દસ વર્ષનો થાય છે. એક દિવસ એ ગરીબ સ્ત્રી ખૂબ જ બીમાર પડી. તે વિચારતી હતી કે તેને નાની સામાન્ય બીમારી હશે. તેને બહુ ધ્યાન આપ્યું નહીં, પણ તેની તબિયત દિવસે ને દિવસે વધારે બગડવા લાગી. માને બીમાર જોઈ દીકરો કહે છે, "માં, તું ચિંતા ન કર." આમ કહીને દીકરો માના પર્સમાંથી થોડા પૈસા લઈ અને દવા લેવા જાય છે. પણ તે દવા લઈને પાછો આવે છે ત્યારે પહેલાં તો તેની માએ આ દુનિયા છોડી દીધી હતી. હવે છોકરો સાવ એકલો હતો. જેઓ દૂરના સગા હતા તેઓએ પણ વિશેષ ધ્યાન આપ્યું નહીં. હવે છોકરો તે એ ઘરે એ ગરીબ છોકરો હવે તેના જીવનના પથ પર એકલો જ ચાલે છે. તેની માએ જે થોડા પૈસા બચાવી રાખ્યા હતા તેનાથી થોડા દિવસ તો ટકી રહ્યો. થોડા દિવસો પછી તે પૈસા પૂર્ણ થઈ જાય છે. ઘરમાં કશું કંઈ હતું નહીં. હવે એક જ વિકલ્પ હતો કે કામ કરવું પડશે તો જ ભોજનની વ્યવસ્થા થશે અને શાળાની ફી ચૂકવાશે. શાળાએથી પાછા આવ્યા પછી તે તે કોઈની ખેતરોમાં કામ કરવા જતો હતો તો કોઈની ચાની દુકાને કામ કરતો. જે થોડા પૈસા મળે તેમાંથી શાળાની ફી ભરતો અને જે કાંઈ બચતું તેમાંથી ખાવાની વ્યવસ્થા કરતો. થોડા આમ થોડા વર્ષો વીતી ગયા. તે છોકરો પોતાનું ગામ છોડી શહેરમાં ભણવા જાય છે ત્યારે તેની શાળાની પુસ્તકોની અને શાળાની ફીનો ખર્ચ વધી જાય છે. પણ તે હિંમત હાર્યો નહીં. તે જે કમાતો તેમાંથી શાળાની ફી ભરતો અને જે કાંઈ બચતું તેમાંથી ખાવાની વ્યવસ્થા કરતો. એક દિવસની વાત છે, તે છોકરો શાળાએથી પાછો આવ્યો પણ તેને કોઈ કામ ન મળ્યું. આખો દિવસ વીતી ગયો. થાકેલો ને હારેલો ઘરે પાછો આવ્યો ને ખાધા વગર માત્ર પાણી પીને ખાધા વગર માત્ર પાણી પીને સૂઈ ગયો. બીજા દિવસે છોકરાને વિચાર આવે છે કે ખાલી પેટે ભણી શકાય નહીં, માટે આજે કોઈની પાસેથી કંઈક માગી લાવું. પણ તેની માએ કહ્યું હતું કે બેટા, ભીખ માગીને ક્યારે ના ખાતો, હંમેશા કમાઈને જ ખાજે. છોકરો પણ સ્વાભિમાની હતો એટલે તે ભીખ માંગતો નથી. એ વિચારે છે કે ભગવાને પેટ બનાવ્યું છે તો ક્યાંક ને ક્યાંક ભોજનની વ્યવસ્થા કરી જશે. હવે છોકરો અહીં ત્યાં ભટકે છે. અશક્તિના કારણે તેની આંખો સામે અંધકાર હતો. આવું આમ થોડા દિવસો ચાલ્યું. પછી એકવાર ઝાડ નીચે બેસે છે અને વિચારે છે કે ભીખ માગવી એક અલગ વાત છે ને મદદ માગવી એક અલગ વાત છે. હું કોઈની પાસેથી ભીખ તો નહીં માગી શકું, પણ મદદ તો માગી શકું છું ને. ભીખ એ એવી વસ્તુ છે જે માગ્યા પછી પરત આપી શકાતી નથી, પણ મદદ એ એવી વસ્તુ છે જે માગ્યા પછી પરત આપી શકાય છે. હવે છોકરો ત્યાંથી ચાલી શહેરની બહાર એક મોટું ઘર જુએ છે અને ઘર એ ઘરની પાસે જાય છે અને દરવાજો ખખડાવે છે.
ઘરની અંદરથી એક સ્ત્રી બહાર આવે છે. તેના નાના અને નિર્દોષ છોકરાને જોયો. તે સ્ત્રી પૂછે છે કે બેટા, હું તારે કંઈ જોઈએ છે? હું તારે શું મદદ કરી શકું? તે સ્ત્રી પણ એક બાળકની માતા હતી, તેથી તેના સ્વભાવમાં માતૃ માતૃત્વની લાગણી હતી. છોકરાએ તેના સ્વાભિમાનને કારણે ભોજનના બદલે પાણી માંગ્યું અને કહ્યું, માજી, મને ખૂબ જ તરસ લાગી હતી એટલે મેં દરવાજો ખખડાવ્યો હતો. તે સ્ત્રી કહે છે, હું તારા માટે પાણી લાવું છું. તે સ્ત્રી ઘણી હોશિયાર અને સમજદાર હતી. છોકરાને જોઈને સમજી ગઈ હતી કે છોકરો ભૂખ્યો લાગે છે. તે સ્ત્રી ઘરની અંદર ગઈ અને રસોડામાંથી દૂધનો ગ્લાસ અને લાડુ લઈ આવી અને છોકરાને દૂધ દૂધથી ભરેલ ગ્લાસ અને લાડુ આપે છે અને કહે છે કે બેટા, દૂધ ગરમ છે એટલે તું પહેલાં લાડુ ખાઈ લે, દૂધ ઠંડુ થાય એટલે પી લેજે. છોકરો પૂછે છે કે હું આ દૂધ અને લાડુના બદલામાં શું આપું? ત્યારે તે સ્ત્રી કહે છે કે મેં તારી પાસે કંઈ લેવા માટે માગ્યું નથી, આપ્યું નથી. મને લાગ્યું કે આપવું જ છે તો પાવું જ છે તો પાણી શું કામ પાવું, દૂધ કેમ ના આપું? છોકરો કહે છે, ના, તમારે કંઈક તો માગવું જ પડશે. એટલે સ્ત્રી સમજી ગઈ કે છોકરો સ્વાભિમાની છે લાગે છે. તે સ્ત્રીએ કહ્યું કે તારે મને કંઈ આપવું જ છે તો જીવનમાં કોઈ જરૂરિયાતમંદને મદદ કરજે. હું સમજીશ કે તે મારી ઋણ ચૂકવી દીધી, મારું ઋણ ચૂકવી દીધું. હવે છોકરો માજીને પગે લાગી કામની શોધમાં આગળ વધી જાય છે. જે નિશાળમાં એક ગરીબ છોકરો ભણતો હતો તે નિશાળમાં એ સ્ત્રીનો છોકરો પણ ભણતો હતો. એક દિવસ તે સ્ત્રી પોતાના છોકરાને શાળાએ મૂકવા જાય છે તો જોયું કે તે ગરીબ છોકરો પણ તે જ સ્કૂલમાં ભણે છે. શિક્ષક પાસેથી શિક્ષક પાસેથી એ છોકરા વિશે પૂછ્યું તો ખબર પડી કે તેનું નામ દીપક છે અને તે અનાથ અને ગરીબ છે. તે તે સ્ત્રી તે સ્ત્રીએ કહ્યું પૂછ્યું કે તે છોકરાનો ખાવાનો અને ભણવાનો ખર્ચ કોણ ઉપાડતું હશે? તે શિક્ષકે કહ્યું, તેને ભણવાનો અને ખાવાનો ખર્ચ તે છોકરો પોતે જ ઉપાડે છે. તે સ્ત્રીએ વિચાર્યું, મારે આ આ છોકરાની મદદ કરવી જોઈએ. પણ છોકરો સ્વાભિમાની હતો એટલે તે સ્ત્રી કહે છે કે હું તેની શાળા આખા વર્ષની શાળાની ફી ભરી દઈશ. તમે તેને કહેજો કે તું હોશિયાર છોકરો છે એટલે તારી સરકારે તારી ફી માફ કરી દીધી. શિક્ષક તેમ કરવા માટે માની ગયા.
એ એ સ્ત્રીએ દીપકની આખા વર્ષની ફી ભરી દીધી. દીપક હવે દીપક મન લગાવી અભ્યાસ કરવા લાગ્યો. આ રીતે તે સ્ત્રી દીપકની આખા વર્ષની ફી ભરી દેતી. હવે આ વર્ષો થોડા વર્ષો વીતી ગયા. હવે દીપક આગળના ભણતર માટે બીજા શહેરમાં ચાલ્યો ગયો. એ વાતની એ સ્ત્રીને ત્યારે ખબર પડી કે જ્યારે તે સ્ત્રી દીપકની શાળાની ફી ભરવા આવી તો જાણવા મળ્યું કે દીપક તો આગળ ભણવા માટે બીજા શહેરમાં ચાલ્યો ગયો છે. આ વાતને વીસ પચીસ વર્ષ થઈ ગયા. હવે પછી હવે દીપક એ સ્ત્રીને નહીં ના મળ્યો કે એ સ્ત્રી ક્યારે દીપકને ન મળી. હવે તેનો તે સ્ત્રીનો દીકરો પણ મોટો થઈ ગયો હતો. તેનો દીકરો ખૂબ જ સંસ્કારી થઈ ગયો હતો. તે તેની માની સેવા કરતો હતો. તે એક મોટો વેપારી બની ગયો હતો. પણ અચાનક એક દિવસ તે ગરીબ તે સ્ત્રીની તબિયત ખરાબ રહેવા લાગી. ડૉક્ટર પાસે ચેકઅપ કરાવ્યું તો ખબર પડી કે તેની માને કેન્સર હતું. દીકરાએ ડૉક્ટરને કહ્યું કે સાહેબ, તમે મારી આ માના ઈલાજમાં ગમે તેટલો ખર્ચ થાય પણ મારી માને સાજી કરી દો. તે ડૉક્ટર કહે છે કે આ બીમારીનો ઈલાજ મોટા શહેરમાં મોટા ડૉક્ટર પાસે જવું પડશે અને તેનો ખર્ચ પણ વધારે થશે. દીકરો તે માના ઈલાજ માટે બીજા શહેરમાં લઈ જાય છે, પણ સંજોગો વસાત એ મોટા ડૉક્ટર બે દિવસ માટે બહાર ગયા હતા. દીકરાએ તેની માને હોસ્પિટલમાં દાખલ કરાવી. બે દિવસ પછી તે ડૉક્ટર આવ્યા. તેમણે તે સ્ત્રીના બધા રિપોર્ટ તપાસ્યા અને કહ્યું કે તમારી માં સાજી તો થઈ જશે, પણ લાંબા સમય સુધી દવા લેવી પડશે અને થોડા દિવસો હોસ્પિટલમાં દાખલ રહેવું પડશે અને તેનો ખર્ચ પણ વધારે થશે. દીકરાએ ડૉક્ટર સાહેબને કહ્યું કે તમે જ ઈલાજ ચાલુ કરો અને ખર્ચની ચિંતા ન કરો. તે તેના દીકરાએ તેની માને ખબર કરી તો તેની મા કહે છે કે બેટા, તું આટલો બધો ખર્ચ કેવી રીતે કરીશ? દીકરો કહે છે કે માં, તું ચિંતા ન કર. રોજ રોજ રોજની મોંઘી દવાના કારણે સાથે લાવેલ પૈસા પણ પૂરા થવા લાગ્યા અને વેપાર ઘણા સમયથી વેપાર વેપારમાં પડી વેપાર પણ પડી ભાગવાના આરે હતો. છતાં તેનો દીકરો હિંમત નથી હારતો. તે જ તે પોતાના ગામડેથી પૈસાની વ્યવસ્થા કરી પૈસા મંગાવી લીધા. બીજી બાજુ હોસ્પિટલના જે મેઇન સાહેબ હતા તે કલાકો સુધી માજી સાથે વાતો બેસી રહેતા અને વાતો કરતા. પણ જેમ કે દીકરો અને મા વાતો કરતા હોય, પણ ડૉક્ટરના મુખ પર હંમેશા માસ્ક રહેતું, એટલે તે સ્ત્રી ડૉક્ટરને ઓળખી ના શક્યા. ઘણા દિવસો હોસ્પિટલમાં રહ્યા બાદ એ સ્ત્રીની તબિયત સારી થઈ ગઈ. દીકરો ડૉક્ટરના કેબિનમાં જાય છે અને સાહેબને ડૉક્ટર સાહેબને પૂછે છે કે સાહેબ, તમારું બિલ કેટલું થયું? ડૉક્ટર કહે છે કે તમે તમારા રૂમમાં જાઓ, હું બિલ મોકલાવું છું. હોસ્પિટલમાં પટાવાળો આવી એક કવરમાં બિલ આપી જાય છે. ડૉક્ટર સાહેબ પણ રૂમની પાછળની બાજુ આવી ઊભા રહ્યા. તે તે માજીએ બિલ ખોલી વાંચ્યું તો એમાં એક ચિઠ્ઠી હતી. તે ચિઠ્ઠી વાંચ્યું, તેમાં લખ્યું હતું કે તમે મારી બિલની ચૂકવણી તો વીસ પચીસ ત્રીસ વર્ષ પહેલાં એક ભૂખ્યા બાળકને એક ગ્લાસ ગરમ એક ગ્લાસ દૂધ અને લાડુ આપીને અને તેના સ્કૂલની ચાર વર્ષની ફી ભરીને કરી દીધી, ચૂકવી દીધી હતી. આજે એ છોકરો તમારી ડૉક્ટર બની આજે તમારી સામે ઊભો છે. હું આજે જે કંઈ છું તે તમારા કારણે જ છું. ચિઠ્ઠી વાંચી માજીના આંખોમાં આંસુ આવી ગયા. માજીના આંખોમાં આંસુ આવી ગયા. દીકરો તેને માને પૂછે છે કે માં, બિલ કેટલું થયું? મા દીકરાના હાથમાં ચિઠ્ઠી આપે છે. દીકરો ચિઠ્ઠી વાંચી અચંબામાં પડી ગયો કે માને પૂછે છે કે માં, તું આ ડૉક્ટરને ક્યારે મળી હતી? એટલે માં તેને આખી વાત કરે છે અને કહે છે કે મને ખબર ન હતી કે આટલા વર્ષો પછી તે છોકરો ડૉક્ટર બની મારી મદદ કરશે. લોકો તો એક ખાધા પછી એક કલાકમાં ભૂલી જાય છે, પણ તે છોકરાએ તો નાની સહાયને પણ ભૂલ્યો નથી. મા બેટા વચ્ચે આ વાતચીત પાછળ ઉભેલા ડૉક્ટર સાહેબ સાંભળી રહ્યા હતા અને તેમની આંખોમાં આંસુ હતા. ડૉક્ટર સાહેબ માજી પાસે જઈને તેમને પગે લાગે છે અને કહે છે કે હું એ જ નાનો છોકરો છું જેના તમે સ્વાભિમાનની રક્ષા કરી. તમારા કહેલા એક એક શબ્દો મારા કાનમાં ગુંજે છે, પણ મેં મેં તમારા કહેલા શબ્દોને મારા સંસ્કાર બનાવ્યા. મેં જીવનમાં કેટલાય દુઃખ વેઠ્યા, પણ હિંમત હાર્યો નથી. હું તમારો મોટો કરજદાર છું. જો તમે મારા મારી શાળાની ફી ન ભરી હોત તો અત્યારે હું આટલો મોટો ડૉક્ટર બની ન શક્યો હોત. આ બધી તમારી દેણ છે માં. મેં તો તમને તે દિવસથી જ માં માની લીધા હતા. હવે દવા એના પછી દવા ડૉક્ટર સાહેબ જે દવાનો ખર્ચ થાય છે તે પરત આપી દે છે અને માજીના ચરણોમાં મસ્તક નમાવી દે છે. માજી તેમને ગળે લગાવે છે. અસ્તુ, જય.